નમસ્કાર. Utkarsh Divyang ટ્રસ્ટની અંદર અહીં અમારા એક દ્રષ્ટિહીન ભાઈ આવ્યા છે. આવો આપણે એમના સંબંધી માહિતીને પૂછીશું. આપનું નામ શું છે?
રાજુભાઈ મગનભાઈ ગામિત, ગામ ઘોડા પીપળા ફળિયા, તાલુકો ઉકાઈ.
અચ્છા, હમણાં નવો તાલુકો બન્યો ને?
હા, નવો તાલુકો બન્યો.
મોટાભાઈ, આપ અત્યારે શું કરી રહ્યા છો?
અત્યારે હું થોડીક ખેતી છે તે કરું છું ને બીજું કે સમાજ સુરક્ષા તરફથી મને ઘંટી આપવામાં આવી છે, પણ મારી પાસે વજન કાંટાની જરૂરત છે, પણ તે મારી પાસે વજન કાંટો નહીં મળે, એના હિસાબે પેલા દળનાવાળા આવે, આટલા કિલો છે, તેટલા કિલો છે એમ કરીને છેતરીને જતા રહે, એટલે મારી પાસે વજન કાંટો ન હોવાથી હું ઘંટી અત્યારે મારી બંધ જ છે અત્યારે.
તો રાજુભાઈ, તમને દેખાતું નથી, બરાબર છે? તમે દ્રષ્ટિહીન છો. જો કે હું બી દ્રષ્ટિહીન જ છું, મને પણ દેખાતું નથી, પણ તમે ઘંટી જે છે ચલાવી શકો છો, બહુ સારી બાબત છે. તો તમે વજન કાંટો અગર તમને મળે તો તમે કેવી રીતે વજન કરશો? શું તમને થોડું ઘણું દેખાય ખરું?
થોડું, હા, દેખાય.
એટલે એના આધારે તમે વજન કરી શકશો?
હા.
ઓકે, તો તમે અમારા Utkarsh Divyang ટ્રસ્ટની પાસે શું અપેક્ષા રાખો છો?
હું Utkarsh Divyang ટ્રસ્ટની મારફત એવી અપેક્ષા રાખું કે તમારી પાસે કંઈક ગમે ત્યાંથી ડોનેશન કે કંઈ આમ તેમ આવતું હોય, એના રીતે મને વજન કાંટાની મદદ કરતા હોય તો હું સહેલાઈથી વજન કરીને દળનું દળી શકું.
ઓકે, રાજુભાઈ, અમારી જે સંસ્થા છે, અમારું Utkarsh Divyang ટ્રસ્ટ છે, એ નોન ગ્રાન્ટેડ છે. તો અમે અત્યારે આ જે વિડીયો તમારો અમે લઈ રહ્યા છે, આ વિડીયો જેટલા લોકો સુધી જાય, પહોંચે, એ લોકો પાસે અમે વિનંતી કરીએ છીએ કે અમારા આવા જરૂરિયાતમંદ દ્રષ્ટિહીન ભાઈઓ કે બહેનો આવે છે, એ લોકોને જરૂરિયાતો પૂરી પાડવા માટે અમારી પાસે એટલું ડોનેશન નથી, એટલે કે એ લોકો સુધી પહોંચવા માટે અમને સ્પોન્સરની જરૂર છે. તો આપને હું Utkarsh Divyang ટ્રસ્ટના જનરલ સેક્રેટરી આપને વિનંતી કરું છું કે અહીં સ્કેનર પણ મૂકવામાં આવ્યું છે, તો તમે અમને આવા જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી પહોંચવાના માટે એ લોકોની જરૂરિયાતો અમે ટ્રસ્ટની મારફતે પૂરી કરી શકીએ, એના માટે તમે અમને, એમને હવે આ ભાઈને વજન કાંટાની જરૂર છે. જો તમે ચાહો છો કે અમારા દ્રષ્ટિહીન ભાઈઓ બહુ સારી રીતે કમાવી પગભર થઈ શકે, એના માટે જો તમે અમને મદદ કરવા ચાહો છો, આ સ્કેનર મૂક્યું છે, સ્કેન કરી અમને તમે મદદ કરી શકો છો, જેથી કરીને અમે આવા જરૂરિયાતમંદ દ્રષ્ટિહીનોને અમે મદદ કરી શકીએ. એના માટે જો તમે કરવા ચાહો છો, તમારો નંબર છે, નોંધ કરી લેજો. જો તમે ઓનલાઈન પેમેન્ટ કરો છો તો તમે અમને સંપર્ક કરી જણાવો. નંબર છે 9586388638. ફરી એકવાર, 9586388638. ધન્યવાદ.